નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો કે મગફળીનું વાવેતર છે એ વધારે જોવા મળી રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને જોઈએ તો અલગ અલગ રોગો આવતા હોય છે. તો તેમાં મૂંઝવતા રોગો છે તો તે ખેડૂત માટે છે તો તે છે ગેરુનો રોગ, જ્યારે તેની સામે ટપકાનો રોગ આવે છે અને ખાસ કરીને જે આપણે કાટ જેવો એટલે રાખોડીઓ જે આપણે કહીએ છીએ, રાતડીઓ કહીએ છીએ, તો તે રોગ છે તો તેના આપણે સૌથી વધારે મુસીબત પડતી હોય છે. તો આ ખેડૂત મિત્રો, આ રોગ સામે આપણે નિયંત્રણ માટે, આગોતરા નિયંત્રણ માટે શું કરવું જોઈએ? તેમાં ખાસ કરીને ખેડૂત મિત્રો, જે મેં ફૂગનાશક છે તો એમાં બીએસએફ કંપનીનું જે પ્રાયોગઝર આવે છે તે 12 ml પ્રતિ પંપ 15 લીટરના પંપમાં ઉપયોગ કરશો તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને અથવા તો જે ડાયફેનટોપ આવે છે, એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ, તો તે 25 ml પ્રતિ પંપ ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને અથવા તો જે બાયર કંપનીનું નેટિયો આવે છે જે તેનો આપણે 10 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરશું તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, તો આવી સારી જે કંપનીની દવા છે એ વાપરવાનો આગ્રહ રાખો, જેથી કરીને આવા અલગ અલગ રોગો છે તેની સામે ખૂબ સારું રિઝલ્ટ મળે અને આપણે ખેતરમાં છે એ આવતો હોય તો પણ તે અટકી જાય છે. તો આવી જ અવનવી માહિતી જાણવા માટે જે ખેડૂત મોલ એપ્લિકેશન છે તે પ્લે સ્ટોરમાંથી ફ્રીમાં છે, તો તેનો ઉપયોગ કરી અને અમારી સાથે જોડાયેલા રહો અને વધારે માહિતી મેળવવી હોય તો 75758 75600 આ નંબર ઉપર સંપર્ક કરી અને અમારી સાથે કોઈ પણ માહિતી તમારે જોતી હોય તો ફ્રીમાં મેળવી શકો છો. આભાર.